તહેવાર બે વાર ઉજવવામાં આવે છે અને ફાગણ વદ સાતમ અને શ્રવણ વદ સાતમ, આમ બે દિવસે આ દિવસની ઉજવણી થાય છે. પરંતુ Banaskantha જિલ્લામાં ફાગણ વદ સાતમ પર ઉજવવામાં આવતા શીતળા સાતમના તહેવારનું ખૂબ જ મહત્વ છે. ડીસા તાલુકામાં બનાસ નદીના તટ પર વસેલા કુંપટ ગામમાં દર વર્ષે ફાગણ વદ સાતમના દિવસે શીતળા સાતમ નિમિત્તે ભવ્ય લોકમેળો યોજાય છે, જેમાં છેલ્લા ચારસો વર્ષથી આ પરંપરાગત લોકમેળાનું આયોજન કરાય છે. આ મંદિરમાં દર્શન કરવા આવતા ભક્તો ચામડીના રોગો, આંખોના રોગો અને ઓરી અછબડા જેવા રોગોમાં માતાજીની ટેક રાખતા હોય છે અને તેમની મનોકામના પૂર્ણ થતા ભક્તો કુંપટ સ્થિત શીતળા માતાના મંદિર પર પહોંચીને પોતાની બાધા આખડી પૂરી કરતા હોય છે. આ મંદિર પર બાળકોને મીઠા બારોબાર તોલવવાનો પણ પ્રાચીન રિવાજ આજે પણ અકબંધ છે. Banaskantha જિલ્લામાં ભાદરવી પૂર્ણિમા પર અંબાજી ખાતે યોજાતા મહામેળા બાદ આ મેળો બીજા નંબરે આવે છે. લગભગ સાડી સાતસો વર્ષનો આ પરંપરા મુજબ આ મેળાની પ્રથા ચાલી આવી છે. ડીસા તાલુકાના કુંપટ ખાતે આવેલું શીતળા માતાનું મંદિર સદીઓથી ભક્તોમાં અદંકુ આસ્થાનું કેન્દ્ર બનેલું છે અને સમય જતાં પણ ભક્તોમાં શીતળા માતા પ્રત્યેની આસ્થા આજે પણ અકબંધ જોવા મળી રહી છે.
ગામે દર વર્ષે ફાગણ વદ સાતમનો શીતળા સાતમનો ભવ્ય ભાતીગળ લોકમેળો ભરાય છે. અહીંયા ગ્રામ્ય સંસ્કૃતિ નજરે પડે છે. Banaskantha જિલ્લા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અમદાવાદ, સુરત અને મુંબઈ સુધીના માઈ ભક્તો માતાજીના દર્શનાર્થે આવે છે. માતાજીની માનતા રાખવાથી કોઈ પણ અસાધ્ય રોગ હોય તો મટી જાય છે. કોઈને પારણું ના બંધાતું હોય અને માની બાધા રાખવામાં આવે, નાના બાળકોમાં ઓરી અછબડા, આંખોના કોઈ રોગ હોય તો માતાજીની ફૂલ આંકડી માનવામાં આવે છે, તો એ માનતા રાખવાથી પણ નાના બાળકોનો રોગ મટી જાય છે. પશુઓમાં આવતા રોગચાળા વખતે પણ માતાજીની બાધા માનતા રાખવાથી મટી જાય છે. પશુઓના રોગચાળા મટવાથી આજુબાજુના ગામડાઓમાંથી માતાજીના મંદિરે દહીંના ગોરખા લઈને માઈ ભક્તો માતાજીના મંદિરે પધારે છે, તો કોઈ સળગતી સગડીઓ લઈને પણ માતાજીના મંદિરે પધારે છે. મા શીતળામાં એમને સારી એવી લાભ આપે છે. માતાજીનો મેળો છેલ્લા સાડી સાતસો વર્ષથી કુંપટ ગામે ભરાય છે. માતાજીની સ્થાપના કુંપટ ગામ વસ્યું એ પહેલા અહીંયા આહિર સમાજના લોકો વસતા હતા, એમને માતાજીની સ્થાપના કરેલી છે અને ભવ્ય ભાતીગળ મેળો છેલ્લા સાડી સાતસો વર્ષથી મા શીતળામાના ધામે ભરાય છે. અહીંયા દૂર દૂર ગામડેથી પબ્લિક માતાજીના મેળામાં પધારે છે.